અ, એક અ, જે રિટાયર્ડ સરકારી કર્મચારી છે એમની એમની પાસે એમની સાથે અ, છેતરપિંડ છ લાખ પાંચ હજારની છેતરપિંડીનો મામલો અ, દર્જ કરવામાં આવેલ હતો સાયબર ક્રાઇમ સેલમાં, અ, જેમાં એમના બે ક્રેડિટ કાર્ડ, એક્સિસ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકના જે બે ક્રેડિટ કાર્ડ હતા, એમના એમનાથી ઘણી બધી ખરીદી એમની જાન બહાર કરવામાં આવી અને એ મુજબની એક ફરિયાદ અહીંયા નોંધવામાં આવી હતી. અને એ અ, આગળ જ્યારે ત્યારે તપાસ કરવામાં આવી તો ખબર પડી કે જે ફરિયાદી છે એ કંઈક અનવેરીફાઈડ લિંકમાં ક્લિક કર્યું હતું અને એ- એના કારણે એમનો PHONE HACK કરવામાં આવી ગયું હતું. અને જે ક્રિમિનલ છે એ લોકો છેલ્લા દોઢ મહિનાથી એમના PHONE HACK એમના ફોન ઉપર નજર રાખતા હતા. અને જ્યારે એ રિટાયર થઈ ગયો, એમના પેન્શનના પૈસા હતા છ લાખ રૂપિયા એમના એમના અકાઉન્ટમાં જે જે રીતે પૈસા આવ્યા, તો તે રીતે જે આરોપીઓ છે એ લોકોએ ખરીદી કરવાનું શરૂ કર્યું. અને એ લોકોએ ફ્લિપકાર્ટ, જે મુખ્ય આરોપી છે વિષ્ણુ પ્રતાપ સિંહ, જેને અમે લોકોએ ગ્વાલિયર ખાતેથી ધરપકડ કરી છે, એ જે મુખ્ય આરોપી છે એ ફ્લિપકાર્ટમાં લોગિન કરીને, મતલબ ફરિયાદીના ફ્લિપકાર્ટમાં લોગિન કરીને એમનો જે સેવ્ડ ક્રેડિટ કાર્ડની વિગત હતી તો એ વા એ વાપરીને પછી એમાંથી આઈફોન આઈફોન સેવન્ટીન પ્રો મેક્સની ખરીદી કરી અને એની ડિલિવરી લીધી કોલકાતામાં. તો જે ઓર્ડર કરવાની કામગીરી હતી એ ગ્વાલિયરથી કરવામાં આવ્યું અને જે ડિલિવરી છે એ લે લેનાર અમિત મોંડલ કરીને છે, જે આપણે આરોપી છે વિષ્ણુ પ્રતાપ સિંહ, એમનો ભાઈબંધ છે અને એ કોલકાતાનું રહેવાવાળો છે અને એમને ડિલિવરી લીધી છે. એના સિવાય એ લોકોએ મેકબુક અને ગોલ્ડ કોઇન્સ પણ જે આપણા ફરિયાદી છે એમના ક્રેડિટ કાર્ડથી પરચેસ કર્યું છે.
આ લોકો ગ્રુપમાં હતા કે પછી એકલા?
એ લોકો આખા ગ્રુપ તરીકે કામ કરે છે. એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ જેવું છે, જેમાં જે એપીકે ફાઇલ છે એ બનાવવાવાળા અને સર્ક્યુલેટ કરવાવાળા મૂળ હરિયાણાના છે. અને આપણા જે વિષ્ણુ પ્રતાપ સિંહ જે પોતે બીટેક કરે છે આઈટીમાં, તો ટેકનિકલી ઘણું સાઉન્ડ છે અને અગાઉ પણ દ્વારકામાં જામ ખંભાલિયા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે અને ત્યાં છતાં એને જે ગુનાહિત પ્રવૃત્તિ તે ચાલુ રાખી છે. અને એમનો જે ભાઈબંધ છે અમિત મોંડલ, એ પોતે પણ સેકન્ડ યરનું કોલેજમાં અભ્યાસ કરે છે કોલકાતામાં અને એના સિવાય એક એનઆઈટીનો ધનબાદનો પણ એમનો સહ આરોપી છે. તો હાલ આ દિશામાં તપાસ ચાલુ છે અને આખી જે એમની ગેંગ છે એમને પકડવા માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ લોકોનું કંઈ ઇન્ટરનેશનલ કનેક્શન છે કંઈ?
એમાં ઇન્ટરનેશનલ કનેક્શન એવી એવું જ સામે આવ્યું છે કે જે એપીકે ફાઇલ બનાવવાવાળા જે ડેવલપર્સ છે એ લોકો મોટાભાગે ઇન્ડિયાના બહારના હોય છે અને એ લોકો એપીકે ફાઇલ ડેવલપ કરવા માટે કંઈક પચાસથી સાઠ ડોલર જેટલા એ લોકો પૈસા લે છે અને પછી ઇન્ડિયામાં કંઈક જે રહેવાવાળા છે એમને ટેલિગ્રામ ઉપર એ લોકો વેચાણ કરે છે અને વેચાણ મતલબ ખરીદવાવાળા એ લોકો હરિયાણામાં રહે છે અને પછી એ લોકો સ્પ્રેડ કરવા માટે પોતાનું ટેલિગ્રામ ગ્રુપ રાખેલું છે. અને આ જે તમામ જેને આપણે નામ લીધું, મતલબ વિષ્ણુ પ્રતાપ સિંહ હોય કે અમિત મોંડલ હોય કે બીજો જે ધનબાદવાળો માણસ છે અથવા તો હરિયાણાવાળા છે, બધા એક જ ટેલિગ્રામ ગ્રુપમાં એ લોકો જોડાયેલ છે અને એક સાથે એ લોકો સંકલન રાખીને આખું સાયબર ક્રાઇમ એ લોકો પૂરું પાડે છે.
અત્યાર સુધી કેટલાનો ટાર્ગેટ થયો છે આ લોકોને, જાણવા મળ્યું છે?
નહીં, અત્યારે નથી જાણવા મળ્યું, કેમ કે જે ફરિયાદી છે એપીકે ફાઇલ એકચ્યુઅલી પોતાના ફોનમાંથી ડિલીટ કરી નાખ્યું હતું, તો હાલ ફોરેન્સિક વગેરે બાકી છે એમાં.